નમસ્કાર દર્શક મિત્રો બી ન્યૂઝમાં ટીવી સ્વાગત છે ભરૂચમાં પ્રથમ ઓપન માઇન્ડ ચાઇલ્ડ ડેવલપમેન્ટની નવી શાખાનું રોજ ઓપન માઇન્ડ ચાઇલ્ડ ડેવલપમેન્ટની નવી શાખાનું ધારાસભ્યના પુત્ર અને સહકારી આગેવાન રજયસિંહ રણાના વરદ હસ્તે સાત એક્સ એમ્પાયર તવરા રોડ જાડેશ્વર ચોકડી પાસે કરવામાં આવ્યું જેવી કે બોલવામાં તકલીફ એમની વર્તણૂક અને ખાસ કરીને અતિશય મોબાઈલના વપરાશથી થતી સમસ્યાઓ અને એના માટે જ ખાસ ટ્રીટમેન્ટ આપતી આ સંસ્થાનું હવે ભરૂચમાં આગમન થયું છે રિપોર્ટ બ્યુરો ચીફ રાજુ મેમર બીએચટીવી ન્યૂઝ માયસેલ્ફ મલેક ફલી માયસાઈકલોજીસ્ટ એન્ડ આરસી રજિસ્ટર્ડ સ્પેશિયલ એજ્યુકેટર અમે આપની અમે ભરુચમાં એક ચાઈલ થેરાપી સેન્ટરની શરૂઆત કરી છે આ ચાઇલ્ડ થેરાપી સેન્ટરમાં અમે એડીએચડી ઓટિઝમ લર્નિંગ ડિસેબિલિટી બિહેવિયર પ્રોબ્લેમ ધરાવતા બાળકો સાથે અમે કામ કરીશું હાલની જનરેશનમાં એવા બાળકોનો રેશિયો ખૂબ વધવા લાગ્યો છે જે બાળકો બોલતા નથી પોતાનું મોડું ખોલીને બોલી નથી શકતા જાતે ખાઈ નથી શકતા સેન્સરી પ્રોબ્લમ હોય છે એક જગ્યાએ બેસી નથી શકતા એક જગ્યાએ સરખી રીતે નહીં બેસી શકવાના કારણે એમનામાં સ્ટેબિલિટી સારી નથી હોતી ચેર પરથી કુદાપૂદ કરે છે સોફા ઉપરથી કુદાકૂદ કરે છે ઘણા બાળકોને કન્ટિન્યુ મોડામાંથી લાડ પડતી રહે છે ઘણા બાળકો પોતાનું મોડું નથી બંધ કરતા ઘણા બાળકો સ્કૂલ જાય છે કોન્સન્ટ્રેશન કરવા છતાં બી એ લોકોને ભણવામાં રસ નથી આવતો તો આવી અમે અનેક મુશ્કેલીઓને સામનો પેરેન્ટ્સ બી કરે છે અને બાળકો બી કરે છે આવા બાળકો સાથે અમે જે પ્રોપર એપ્લાઈડ બિહેવિયર એનાલિસિસ જે થેરેપી છે એ થેરાપી અમે ભરૂચમાં લઈને આવી ગયા છે ઘણી માતાઓ અમને ફોન કરીને કહેતી હોય છે કે મેમ ભરૂચમાં બી આવું સેન્ટર હોવું જોઈએ તો અમે સ્પેસિફિક એપ્લાઇડ બિહેવિયર એનાલિસિસ થેરાપી લઈને આપણા શહેર ભરૂચમાં આવી ગયા છે અમારું સેન્ટર સેવન એક્સ એમ્પાયર તબરા રોડ જ્યારેશ્વર છે